ઉગ્ર આંદોલનનો મેસેજ ફરતો થતાં મેનેજમેન્ટ દ્વારા વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય લેવામાં આવ્યો. વિદ્યાર્થીઓએ સેલિબ્રેશન કર્યું હતું. મધ્ય ગુજરાતની સૌથી મોટી અને વડોદરામાં આવેલી એમએસ યુનિવર્સિટી અનેક મુદ્દાઓના લીધે વિવાદમાં રહી છે, જેને લઈને આજરોજ મુખ્ય મુદ્દો એલઓઆરનો હતો. ઇન્ટર્નશીપ કરવા માટે થઈને ફેકલ્ટી વડે વિદ્યાર્થીઓને તેમની પસંદગીના સ્થળ પર ઇન્ટર્નશીપ કરવા લેટર ઓફ રેકમેન્ડેશન, એલઓઆર આપવામાં આવી રહ્યા નથી, જેને પૂર્વ વાઇસ ચાન્સેલર અને રજિસ્ટ્રારને પણ રજૂઆત કરવામાં આવેલ હોવા છતાં પણ તેનો નિવેડો આવ્યો ન હતો, જેને લઈને લો ફેકલ્ટીના મેનેજમેન્ટ દ્વારા વિદ્યાર્થીઓ કંઈક મોટું પગલું ભરે તે પહેલાં જ લો ફેકલ્ટીના મેનેજમેન્ટે તેઓની માંગ સ્વીકારી લીધી અને તમામ વિદ્યાર્થીઓએ આજે લો ફેકલ્ટીના ડીનને પેંડા ખવડાવીને ખુશી વ્યક્ત કરી હતી, તેવું વિદ્યાર્થી નેતા પાર્થ પંડ્યાએ જણાવ્યું હતું.
तो एलओआर अटक रहे तो उनको आप इश्यू कर देना तो उनको दिक्कत ना हो। कुछ बच्चों की ऐसी भी तकलीफ थी कि उनको फर्स्ट तारीख से ही बुला रहे हैं कि आप पहली तारीख से हमारे यहाँ ज्वाइन कर सकते हो।
My knowledge, हमने किसी को भी एक दो दिन का दिया नहीं, क्योंकि 8 तारीख के आगे का तो मैंने खुद को दिया है, साइन किया है, बराबर। So that is not the case. का मुद्दा था, चलो।
अरे, हो गया, मेरा कोई मुद्दा नहीं था।
हाँ।
ખૂબ મોટું આંદોલન કરવા જઈ રહ્યા હતા, પણ મેનેજમેન્ટે તમારી માંગો સ્વીકારી લીધી. શું કહેશો?
અમારું છેલ્લા એક મહિનાથી અમે આવેદન નિવેદનો ઉપર હતા. આજે અમે આંદોલનનો નિર્ણય લઈ લીધો હતો અને આંદોલન આજે કરવામાં આવવાના હતા, જેમાં અમારું એલઓઆરનો મુખ્ય મુદ્દો હતો. એ એલઓઆરનો અમારો મુદ્દો સ્વીકારી લેવામાં આવ્યો અને વિદ્યાર્થીઓને જે ઈચ્છિત જગ્યાએ ઇન્ટર્નશીપ કરવા દેવા માટે એલઓઆર યુનિવર્સિટી વડે આપવામાં આવશે. તો અમારી તમામ માંગણીઓનો સ્વીકાર થયો છે, જેના માટે અમે અત્યારે અહીંયા મીઠાઈ લઈને આવ્યા છીએ અને સેલિબ્રેશન કરી રહ્યા છીએ.
કોને કોને મીઠાઈ ખવડાવી?
અમે ડીન મેડમને, ફેકલ્ટીના સ્ટાફને અને તમામ વિદ્યાર્થીઓમાં મીઠાઈ વહેંચી કે હવે તેમના ભવિષ્ય સાથે ચેડા નહીં થાય અને તેઓ જઈ અને એમની ઈચ્છિત જગ્યાએ ઇન્ટર્નશીપ કરી શકશે.
શું નામ તમારું?
પાર્થ પંડ્યા.